જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હાલો બધા વારું પાણી કરવા. જો ખીચડી બનાવી, સાદું ભોજન, અને આમાં બનાવી છે કઢી. તો કે કઢી ખીચડી બનાવીને ખાવું છે કા સાંજે, તો એવું સારું લાગે. તમે કોણ કોણ કઢી ખીચડી ખાવ છો સાંજે? તમને કઢી ખીચડી બહુ ભાવ કા બધી?
હા, રાતે આવું ખાવું સારું, હળવો ખોરાક.
હમ પીરસ દેવું કીધું બધાને, પીરસી દઉં જેમ જેવું ખાવું હોય એ કા. અમે રોટલી નથી કરી આજ, કે કોઈ નથી ખાવું, કોઈ કે કઢી ખીચડી જ ખાવા. તો કીધું હું રોટલી બનાવવી, કઢી ખીચડી બનાવીને ખાઈ લઈ કા બધા.
હા,
લાઈ ઓલી થાળી હતી મસ્ત મજાની. જો ખીચડી એ મસ્ત બની.
આ છે.
અમને તો આવી જ ભાવ કા.
હમ.
પીરસાઈ જાય એટલે અમારે જયું આવે બે જાય ખાવા. આ પીરસી દીધું જો બધે જયુની વાટ છે. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.